તમને મજા નથી, આપ નામ લે ને એટલે તમને બોલાયા ના હું બેસી જાઓ.
નર્મદે હર. તારીખ એક બાર બે હજાર પચીસ સવારે
એટલે એ બળ ન કરશો તમે. આ બોલાયા શું લેવા?
તમે છે ને કુરબલ ન કરશો.
અને બધા મત કરીને તમને અહીંયા બોલાયા અને ના પડી છે આપણી છે સુખદર્શનની ગાડી.
ઢાલખેડા.
હા,
દાલ ખેડા.
નર્મદે હર,
એટલે જો ગાડી ન જવું હોય તો કઈ નહીં, ના સુધી
નર્મદે હર, નર્મદે હર,
નર્મદે હર,
થોડો માણસો
નર્મદે હર.
નર્મદે હર.
ખપડા ખપ.
સરમાળિયા શેષમણી સરમાળિયા આપે સુખ સંપત્તિ, પુત્રને જો પરિવાર ડટ રાખો વિશ્વાસ, વેલેરી કરશે વાર. થાનક છે જાજડ તણું પાંચ પીપળા પ્રખ્યાત છે, પ્રગટ જો પરસા ભાળિયા નવખંડ જાહેર નામ, દુખિયા તણા જ દુઃખ ભાંગે.
લખ ચોરાસીમાં ભવદિન ગોટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. લખ ચોરાસીમાં ભવદિન ગોટક્યા.
નર્મદે હર. તારીખ એક બાર બે હજાર પચીસ. હા, ચિતલી રાત્રિ રોકાણ થવાનું છે. ભાઈ રામજીભાઈના ને એના સગા છે એમના નેહડે આજે ચિતલી રોકાણ થવાનું છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
નર્મદે હર.
વેચી અહીં આવી.
તને મળ્યો રૂડો મન રે, પાછી લેને ભવડો પાછો.